સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી કેળવણી મંડળ દ્વારા સંચાલિત Shri A R S Sakhida Arts, C C Gordiwala Commerce તથા સીસી હોમ સાયન્સ કોલેજ ખાતે આજરોજ એલ કે એમના સહમંત્રી પ્રકાશભાઈ સોનીના અધ્યક્ષસ્થાને વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, વાલીઓ, શૈક્ષણિક તથા વહીવટ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે સોની સાહેબ તથા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એસજી પુરોહિતે પ્રાસંગિક ઉદ્બોધનમાં એલકેએમ સ્થાપના, તેમની વિવિધ સંસ્થાઓમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા, લીંબડી વિસ્તારના વિદ્યાર્થીઓ માટે મંડળ દ્વારા હાથ ધરવામાં આવેલ અભ્યાસ, અભ્યાસ પૂરક અભ્યાસેતર પ્રવૃત્તિઓ, રોજગારી તથા સર્વાંગી વિકાસ માટેની પ્રવૃત્તિઓ, વિઝન બે હજાર ચોવીસના વિવિધ આયામો, શરૂ કરેલ નવા અભ્યાસ પ્રવાહ, પોતાના સંતાનોના અભ્યાસ તથા કારકિર્દી અંગે વાલીઓની જાગૃતિ, વાલી મંડળની આવશ્યકતા, કોલેજમાં સર્વાંગી વિકાસ માટેની ઉપલબ્ધ તકો તથા સવલતો, કોલેજની વિવિધ સિદ્ધિઓ, વર્ગમાં હાજરીની આવશ્યકતા, નવી શિક્ષણ નીતિ અંતર્ગત આપવામાં આવતું નૂતન શિક્ષણ ઇત્યાદિ અંગે તલસ્પર્શી વક્તવ્યો આપ્યા હતા. તો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર દર્શન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એસજી પુરોહિતના માર્ગદર્શન હેઠળ કોલેજની વાલી મંડળ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.